નમસ્કાર મિત્રો. મિત્રો, પ્રિન્સભાઈ ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે. નવું ટ્રેન્ડિંગ સોંગ છે મિત્રો, બેવફા સોંગ છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો. આવું ન કરે સાચો પ્રેમ કરનારો એવું સોંગ ગાયું છે મિત્રો. જોરદાર અવાજની અંદર સોંગ ગાયું છે. તમે ખાલી અવાજ તેમનો સાંભળો, તમને એમના અવાજ સાંભળીને જ ફીલ થઈ જશે કે ના, ભાઈએ જોરદાર સોંગ ગાયું છે અને કેવું સોંગ ગાયું છે એ તમે ખાલી એક વખત અવાજ સાંભળો તેમનો, એટલે તમને ઓટોમેટિકલી ખબર પડી જશે. અને કેવું સોંગ ગાયું તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, તે વીડિયો જોઈ લો.
જો દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાવ જોઈ લે સુહાગ અમારા. અરે આવું ના કરે હાચા પ્રેમ કરનારા, જો ભૂલા પડ્યા મન જીવ કેનારા. એની યાદો આવી જાય ઘણા દર્દો.